આજે સંસદમાં નાણાં મંત્રી નિર્મલા સીતારમણ વચગાળાનું બજેટ રજૂ કરશે. પહેલા જ દેશ મોંઘવારીનો માર સહન કરી રહ્યો છે અને હવે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 19 કિલોગ્રામવાળા કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો છે. આઈઓસીએલની વેબસાઇટ અનુસાર તેની કિંમતોમાં 14 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, જેના બાદ રાજધાની દિલ્હીમાં એક કોમર્શિયલ સિલિન્ડરની કિંમત વધીને 1769.50 રૂપિયા થઈ છે. નવી કિંમતો 1 ફેબ્રુઆરી 2024થી લાગુ થઈ ગઈ છે. તો લેટેસ્ટ ફેરફાર બાદ જ્યાં દિલ્હીમાં 19 કિલોગ્રામવાળા કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ 1755.50 રૂપિયાથી વધીને 1769.50 રૂપિયા કરી દેવામાં આવ્યા છે, કે ત્યાં જ મહાનગરોની વાત કરવામાં આવે તો કલકત્તામાં એક સિલિન્ડર 1869 રૂપિયા વધીને 1887 રૂપિયા કરી દેવામાં આવ્યો. મહત્વનું છે કે મુંબઈમાં પહેલા જે કોમર્શિયલ સિલિન્ડર 1708 રૂપિયામાં મળી રહ્યો હતો, તે હવે 1723 રૂપિયામાં મળશે. ત્યાં જ ચેન્નઈમાં તેની કિંમત 1924.50 રૂપિયાથી વધીને 1937 રૂપિયા થઈ ગઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.